આ દ્રશ્યો રાજકોટના છે, જ્યાં ખેડૂતોના ખેતરમાં થઈ રહ્યો છે દવાનો છંટકાવ. ભારે ભરખમ પંપથી દવા છાંટવાની અહીંયા કોઈ જરૂર નથી. વળી વરાપ ન નીકળવાના કારણે ખેતર લીલું હોય તો પણ કોઈ પણ નુકસાની વિના આ રીતે દવા છાંટી શકાય છે. સાપ વીંછીના મોઢા પર પગ મુકાઈ જવાનો પણ ભય નથી અને કમર તૂટવાની કે થાક લાગવાની સમસ્યા નથી.
કેટલીક સંજોગોમાં જે છે દવાના કારણે જે છે ખેડૂતો બેભાન થઈ જતા હોય છે, તો બીજી તરફ જે સમયે દવાનો છંટકાવ કરતા હોય છે એ સમયે જીવજંતુ પણ હોય છે, સાપ, વીછી જેવા ઝેરી જીવજંતુઓ કરડવાનો ડર પણ લાગતો હોય છે. પરંતુ હવે જે ખેડૂતો છે તે ડ્રોનની મદદથી દવાનો છંટકાવ કરી રહ્યા છે. ખાસ કરીને લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોમાં એક અનોખી જાગૃતિ જોવા મળી રહી છે. ખેડૂતો છે હવે અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે.
રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો હવે ડ્રોનથી ખેતી કરતા થયા છે અને પાકના માથે ડ્રોન ઉડાવીને દવાનો છંટકાવ કરી રહ્યા છે. મેટોડામાં દવાનો છંટકાવ કરનાર ડ્રોન ઓપરેટર નિકુંજ પાંભરનો દાવો છે કે એક એકર એટલે કે અઢી વીઘા જેટલા ખેતરમાં પંપથી દવા છાંટવા માટે દોઢ બે કલાક લાગે છે, પરંતુ ડ્રોનની મદદથી આ કામ માત્ર સાતથી આઠ મિનિટમાં જ થઈ જાય છે. નિકુંજભાઈ પાસે હાલ ખેડૂતો ડ્રોનથી દવા છંટાવવા માટે દોડધામ કરે છે, પણ વારો આવતો નથી. ખેડૂતો જો ડ્રોનની મદદથી દવા છાંટે તો તેઓને સબસિડી પણ મળે છે.
ડ્રોનના ફાયદા તમને કહું તો અત્યારે ઓછા સમયમાં વધારે આપણે દવા છંટકાવ કરી શકીએ છીએ. જ્યારે એક ખેડૂત એકરમાં એક એકરમાં છંટકાવ કરવો હોય તો એને એકથી દોઢ કલાકનો ટાઈમ લાગે પંપથી. જ્યારે ડ્રોનથી છંટકાવ કરવો હોય ત્યારે સાતથી આઠ મિનિટમાં એક એકરમાં છંટકાવ થઈ જાય છે. ગ્રામ્ય લેવલમાં બહુ ખેડૂતોમાં જાગૃતિ મળે, કારણ કે આમ જુઓ તો તમે ખેડૂતનો મજૂરીનો બહુ અભાવ છે. જેના કે પાસે મજૂર નથી એના માટે બહુ બેસ્ટ છે આ ડ્રોનથી સ્પ્રે કરવા માટે. અને ખાસ કરીને આમ જુઓ તો ગવર્મેન્ટની સબસિડી પણ અત્યારે ખેડૂતને મળે છે એક એકરે પાંચસો. હાલ અમારી પાસે અત્યારે સો એકરનું તો બુકિંગ છે બે દિવસ માટે સો એકર. એમ તથા આમ ગણતરી કરો તો પાંચ દિવસનું ચારસોથી પાંચસો એકરનું બુકિંગ છે. પણ અમારી સાથે અત્યારે ટાઈમ નથી, કારણ કે મેક્સિમમ એક દિવસમાં પચીસથી લઈને ત્રીસ એકરનો છંટકાવ થાય છે.
પહેલાં મજૂરની બહુ પ્રોબ્લેમ હતી, કારણ કે મજૂર મજૂર ચાર પાંચ દિવસ ત્યાં ગોતતો હતો. સિઝન હોય ત્યારે તો જડતા જ નથી. આડે દિવસે બી હવે બહુ પ્રોબ્લેમ આવવા માંડ્યા છે મજૂરના. તો આ ડ્રોન આવ્યા પછી એક એકરમાં આઠથી દસ મિનિટમાં છંટકાવ થઈ જાય છે. આ નિકુંજભાઈને ડ્રોન આવેલું, એનો કોન્ટેક કર્યો અને એના થ્રુ મારે પણ ડ્રોન આવેલું, અને પછી આજ હું ડ્રોનથી દવા છાંટું છું. અત્યારે છાંટી મેં તો મારે એક કલાકમાં દસ વીઘા જેવું છંટકાવ થઈ ગયો ડ્રોનથી, જે મજૂર બે કે દોઢ દિવસ સ્પ્રે કરવામાં લાગે. બીજો એ ફાયદો છે, દવા ઓછી જોઈ છે અને સ્પ્રે રેટ એનો સારો હોવાથી પંપનો જે સ્પ્રે રેટ છે એ પચાસ માઇક્રોનનો હોય છે, એના લીધે પાણી વધારે જાય છે અને ડ્રોનના જે મોટરની આરપીએમ હોય છે એ સાડી સાતસો હોય છે, એના લીધે સ્પ્રે ધુવાડા જેવો થાય છે અને રિઝલ્ટ સારું મળે છે.
ખેડૂતો ખેતી પાકમાં ડ્રોનથી દવાના છંટકાવ માટે સહાય મેળવવા માંગતા હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકે છે. જ્યારે ખેતીવાડી યોજના અંતર્ગત ડ્રોન યોજનાવાળો વિકલ્પ પસંદ કરીને જરૂરી વિગતો ભરી ઓનલાઈન અરજી કરી શકે છે. ડ્રોનની તાલીમ માટે પણ સરકાર ડ્રોન દીદી યોજના ચલાવે છે, જેમાં મહિલાઓને તાલીમ અને સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત દાવા પ્રમાણે ડ્રોન મેન યોજના અંતર્ગત પુરુષોને પણ ડ્રોન ઓપરેટ કરવાની તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં પાસ થયેલા પુરુષોને એક લાખ રૂપિયાની ડિપોઝિટ ઉપર ઇફકો દ્વારા ડ્રોન આપવામાં આવ્યા હતા.
સબસિડીમાં અત્યારે એકરે છે એ પાંચસો રૂપિયા ખેડૂતોને સહાય સરકાર તરફથી મળે છે અને વધારેમાં વધારે પાંચ એકર સુધી અત્યારે સબસિડી ચાલુ છે. એના માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે અરજીઓ પણ ચાલુ છે. ખેડૂતો એમાં અરજી કરશે એટલે અમારા લેવલથી ત્યાં મંજૂરી મળી એટલે ત્યાર પછી જે ડ્રોનના જે પાર્ટી હોય એમનો સંપર્ક કરે એટલે ડ્રોન દ્વારા છંટકાવ કરી જશે. ખેડૂતોએ પોતાની જાતે પણ કરી શકે અથવા એમના પુત્ર હોય, ભણેલા હોય, મોબાઈલ વાપરતા હોય અથવા વીસી મારફત, ગામડે ગામડે વીસી છે આપણે કોમ્પ્યુટર વર્કર, તો એના મારફત પણ આઈ ખેડૂત પોર્ટલમાં જઈ અને પોતે અરજી કરી શકે છે.
इसका ये अर्जी भी बहुत आ रही है। हमारे जो ड्रोन एंटरप्रेन्योर है, इसके पास अर्जी भी आ रही है। जो भी डीलर हमने निमणूक किया है, इसके साथ मॉडल विलेज भी निमणूक की है, इसके पास ड्रोन अर्जी आ रही है।